Junagadh મનપાનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું. મનપા કમિશનરે કચેરી ખાતે રજૂ કર્યું ચાલુ વર્ષનું બજેટ. ચૌદસો બ્યાસી પોઈન્ટ સત્તર કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. શહેરમાં ઈ વ્હીકલ ખરીદનારને એક ટકા માફી અપાશે. ત્રેપન કરોડના ખર્ચે સોલાર પ્લાન્ટ સ્થાપવાની વાત પણ કરવામાં આવી. બારસો એંસી કરોડના ખર્ચે પચાસ ઇલેક્ટ્રિક સિટી બસ સેવા શરૂ કરવાની જોગવાઈ પણ આ બજેટમાં કરવામાં આવી છે. જૂનાગઢને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે કપડાની થેલીનું વિતરણ કરવામાં આવશે.
ઓકે, જી સર, આજનું બજેટ.
જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા કમિશનર તરીકે મારો આ પ્રથમ બજેટ છે અને આ બજેટમાં ચૌદસો બ્યાસી કરોડનો ટોટલ આ જે બજેટ છે આ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં આપણું બેઝ રેટ જે છે આમાં વીસ ટકાનો વધારો અને તમામ ભારાંકમાં પાંચ ટકાનો વધારો મારા દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીને રજૂ કરવામાં આવ્યું છે. મને અપેક્ષા છે કે જુનાગઢ મહાનગરપાલિકાને તંત્રને વધુ સુદૃઢ બનાવવા માટે આ તમામ જે જોગવાઈ કરવામાં આવી છે અને મંજૂરી મળશે. શહેરમાં આવનારા દિવસોમાં ઘણા બધા નવા આપણે કામો કરવાના છે. શહેરમાં એક exhibition hall cum town hall જે મજેવડી ખાતે બનાવવામાં આવશે. પીએમ ઈ બસ આવશે પચાસ, જેનું ચલાવવા માટે એક બસ ડિપો અને બસ ટર્મિનલ બનાવવામાં આવશે. નરસિંહ મહેતા સરોવર ખુલ્લો મૂકવામાં આવશે. વાઘેશ્વરી તળાવમાં પણ ઘણી બધી સુવિધાઓથી શહેરના મળશે. અદ્યતન લાઇબ્રેરી અને રીડિંગ રૂમ મળવાના છે. શહેરને દસ ડસ્ટ ફ્રી સ્ટ્રીટ મળશે. શહેરનો ખૂબ સરસ સૌંદર્યીકરણ થશે. શહેરના તમામ સર્કલ્સનો ડેવલપમેન્ટ થશે અને શહેર પર્યાવરણ દ્રષ્ટિએ, ડિજિટલ ગવર્નન્સની દ્રષ્ટિએ જુનાગઢ એક સ્માર્ટ સિટી બને આ પ્રકારના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આવનારા દિવસોમાં જુનાગઢ મહાનગરપાલિકા પેપરલેસ બને આને માટે પણ પ્રયત્ન કરવામાં આવ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.